પોરબંદરના ઇન્દીરાનગર વિસ્તારમાં ભાડાના મકાનમાં ધમધમતા જુગારધામ પર એલસીબી ટીમે મોડી રાત્રે દરોડો પાડી દસ જુગારીને રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની મત્તા સાથે ઝડપી લીધા છે, જ્યારે એક જુગારી નાસી ગયો હતો. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા અને ટીમ મધરાતે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ઇન્દીરાનગર વિસ્તારમાં હરદાસ અર્જન ઓડેદરાના ભાડાના મકાનમાં રહેતા વિજય જેઠા કરગટિયા નામના શખ્સે જુગારધામ શરૂ કર્યું છે. આથી પોલીસે તુરંત ત્યાં દરોડો પાડતા જુગારધામનો સંચાલક વિજય ઉપરાંત માંગરોળના ચંદવાણા ગામે રાતડા વાડી વિસ્તારમાં રહેતા ઉમેશ દિલીપ મોકરિયા, માંગરોળના રૂદલપુર ગામના મનહર ઉર્ફે ભાઈઓ દેવા લીંબોલા, માંગરોળના ચાખવા ગામના યાકીબ ઇસ્માઇલ બેલીમ, નવાજ મજીદ બેલીમ, મોઇન ખાન હસન ખાન બેલીમ, ઇકબાલ મહમદ બેલીમ, માંગરોળના ચિંગરિયા ગામના રાજુ ઉર્ફે નુકસાન દુદા ભરડા, માંગરોળના તલોદરા ગામના દીપક નાથા ચુડાસમા, રૂદલપુર ગામના યોગેશ ઉર્ફે ઓજસ નારણ ગોહેલને જુગાર રમતા રંગે હાથે ઝડપી લઈ પોલીસે એક પોઈન્ટ એંસી લાખની રોકડ કબજે કરી હતી. જોકે દરોડા દરમિયાન સીલ ગામનો બાલુરામ ચુડાસમા નાસી જતા તેની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.